ગુજરાતની અંદર 64 વર્ષ બાદ કોંગ્રેસનું અધિવેશન મળે એ પહેલા જ હવે કોંગ્રેસે પોતાની નવી રણનીતિ ઘડવાની શરૂઆત કરી દીધી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને એ જ દરમિયાન હવે કોંગ્રેસે પણ પોતાની નવી રણનીતિ ઘડવાની શરૂઆત એટલા માટે કરી દીધી છે, કારણ કે હવે તેમણે જબરદસ્ત રીતે માત આપવાની છે, ખાલી ભાજપને નહીં પરંતુ આ સાથે સાથે આમ આદમી પાર્ટીને પણ. કારણ કે આપણે જે રીતે વિધાનસભામાં જોયું હતું કે ગઠબંધનની વાત હતી, પણ હવે આવનારી ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી પણ એકલે હાથે ચૂંટણી લડવા માંગે છે. એમની સાથે કોંગ્રેસ અને ભાજપ, એટલે હવે ત્રિપાંખીયો જબરદસ્ત જંગ આવનારી ચૂંટણીમાં જામવાનો છે. અને ખાસ કરીને ગઈકાલે કોંગ્રેસનું દિલ્હીમાં એક બેઠક મળી હતી અને એ જ બેઠકની અંદર કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસમાં નેતાઓની હજુરિયાગીરી કરનારાઓને નહીં પરંતુ જમીની સ્તરના નેતાઓને પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે કે જે લોકો ખાલી વાતો કરે છે, મોટી મોટી વાતો કરીને જતા રહે છે, પરંતુ એમને કોઈ જ જગ્યા ઉપર સ્થાન આપવામાં નહીં આવે, પરંતુ જે નેતાઓ જમીન સાથે જોડાયેલા છે એ તમામને ક્યાંક ને ક્યાંક સ્થાન આપવામાં આવશે. અને ટકોર પણ કરવામાં આવી છે કે જમીન સાથે જોડાયેલા લોકો સાથે તમામ નેતાઓએ સંવાદ કરવો જોઈએ. કોંગ્રેસે સંગઠનને મજબૂત બનાવવા માટે દિલ્હી બોલાવેલા જે સમગ્ર દેશના જિલ્લા શહેર પ્રમુખોને સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે કે પ્રદેશના નેતાઓની હજુરિયાગીરી નથી કરવાની, પરંતુ તમારે ખાલી પ્રાધાન્ય આપવાનું છે. જમીન સ્તરના જે લોકો છે અને એ જ લોકોની સાથે જે નેતાઓ સંકળાયેલા છે તેમને પ્રાધાન્ય આપવાનું છે. આ પછી એકંદરે rahul gandhi અને મલ્લિકાર્જુન ખડગે સ્પષ્ટ મેસેજ પણ એવો આપ્યો છે કે હવે પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે ગ્રામ પંચાયતની ચૂંટણી કે જિલ્લા અને તાલુકા પંચાયતોના જે પ્રમુખ છે તેમના મંતવ્ય પર હવે લક્ષ્ય આપવામાં આવશે. એટલે કે જે મોટા નેતાઓ છે તે કહે એમના ઉપર કોઈ જ ક્યાંય આધાર રાખવામાં નહીં આવે, પરંતુ જે જમીન સાથે એટલે કે જે તાલુકા પ્રમુખ છે, જિલ્લા પ્રમુખ છે, એ જે લોકો પોતાના મંતવ્ય રજૂ કરશે એ મુજબ આખરે બધું નક્કી થશે કે હવે આપણે નવી રણનીતિ ચૂંટણીમાં શું બનાવવાની છે. આ સાથે જ સત્તાની સ્વતંત્રતા સાથે જવાબદારી પણ નક્કી કરવામાં આવશે. એટલે કે માત્ર સત્તા નહીં પણ સાથે જવાબદારી પણ લેવી પડશે. એટલે કે જે વ્યક્તિ પાસે હોદ્દો છે, ખાલી હોદ્દો ભોગવવાથી એમને કામ નહીં કરવાનું, પરંતુ માથે જવાબદારી પણ લેવાની અને કહેવાનું એવું પણ છે કે હું આટલી કામગીરી કરી અને કોંગ્રેસને આપી દઈશ. આ સાથે જ પરિણામ પણ બતાવવા પડશે, આવી સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. દિલ્હી ખાતે જે રીતે બપોરે આપણે જોયું હતું કે લગભગ 7 કલાક સુધી gujarat સહિત 8 રાજ્યોની જે આ મેરેથોન મિટિંગ ચાલી હતી, એમાં જિલ્લા અને શહેર પ્રમુખો, પ્રદેશ પ્રમુખ, પ્રભારી સહિતના નેતાઓ હાજર હતા. દરેક પ્રદેશના 2 જિલ્લા શહેર પ્રમુખોને બોલવાની તક આપવામાં આવી હતી. જેમાં ગુજરાતની જો વાત કરીએ તો ahemdabad શહેર પ્રમુખ જે હિંમતસિંહ પટેલ છે એ અને સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ નૌશાદ સોલંકીને તક આપવામાં આવી હતી. આ બે એવા જે પ્રમુખ છે કે જેમણે વાત કરવાનો મોકો મળ્યો હતો કે ગુજરાતની શું પરિસ્થિતિ છે ગામડે ગામડે, એટલે ત્યાં એમણે પોતાની રજૂઆત પણ કરી હતી. આ સાથે જ જિલ્લા, તાલુકા પંચાયત, વિધાનસભા અને લોકસભા સહિતની જે ચૂંટણીમાં પ્રમુખોના વિસ્તારમાં જેટલું મતદાન થયું છે એમના જ આધારે પ્રમુખોનું ભવિષ્ય પણ નક્કી કરવામાં આવશે. એટલે અહીંયાથી જ એક ચેતવણી આપી દેવામાં આવી છે કે આવનાર સમયમાં કેટલું મતદાન તમારા વિસ્તારમાં થાય છે એ પણ જોવામાં આવશે કે તમે કેટલી મહેનત કરો છો, લોકોને તમારા સુધી જે એમના પ્રશ્ન છે એ સાંભળવા માટે અને તમે રજૂઆત પ્રદેશ લેવલે કઈ રીતે પહોંચાડો છો તે પણ અત્યારે નક્કી કરવામાં આવશે. આ સાથે જ ચૂંટણીમાં જે ઉમેદવારો નક્કી કરવામાં આવશે એમાં જિલ્લા શહેર પ્રમુખોના સૂચનોને ધ્યાનમાં લેવાશે. એટલે કે તમારે કોંગ્રેસ તરફથી કયા ઉમેદવાર કઈ ચૂંટણીમાં ઊભા રહેશે એ કોઈ મોટા નેતાને પૂછવામાં નહીં આવે, પરંતુ એમની સાથે જે જિલ્લા અને તાલુકા કક્ષાએ જેટલા પણ જે કાર્યકર્તાઓ નેતાઓ જોડાયેલા છે એમને પૂછવામાં આવશે કે તમને કેવા ઉમેદવાર જોઈએ છે, તમે અહીંની જે પરિસ્થિતિ જાણો છો તો આ પરિસ્થિતિ મુજબ અહીંયા કોણ બંધ બેસે છે તેવું પૂછવામાં આવશે. આ સાથે જ જિલ્લા અને તાલુકા સ્તરના સંગઠનની રચનામાં પ્રમુખોને સત્તા પણ આપવામાં આવશે અને ખાસ કરીને જે જિલ્લા સ્તરના નિર્ણયોમાં નેતાઓને પ્રદેશ માળખામાં નિર્ણાયક હોદ્દા ધરાવે છે તે સિવાયના નેતાઓનું દખલગીરી નિર્ણયોમાં રહે ક્યાંય જ જોવા નહીં મળે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું છે. એટલે કે જે પ્રદેશ માળખામાં જેટલા પણ નિર્ણય લે છે જે હોદ્દેદારો, તેમને ક્યાંય આ બધી વસ્તુ પૂછવામાં નહીં આવે. ફક્ત જેટલા પણ નેતા છે જમીન સ્તર સાથે જોડાયેલા છે તેમને પૂછવામાં આવશે કે હવે આપણે કોંગ્રેસની અંદર શું નવું કરવાનું છે, જેથી કરીને કોંગ્રેસ જે મરણ પથારીએ જે ધીમે ધીમે જઈ રહી છે કઈ રીતે એમને ઉપર ઉઠાવીશું, તે બધા જ મુદ્દા છે તે સામાન્ય કાર્યકર્તાને પણ પૂછવામાં આવશે. આ સાથે જ જે રીતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તો આ બેઠકની અંદર એક મુદ્દો છે તે મહત્વનો રહ્યો હતો કે સંગઠનને મજબૂત કરવું હોય તો પ્રદેશના નેતાઓ સાથે ગરબો ધરાવતા પરંતુ પાર્ટીનું કામ કે લોકો સાથે ન જોડાયેલા નેતાઓને પ્રાધાન્ય આપવાને બદલે જમીની સ્તરના નેતાઓને પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે હવે જેટલા પણ કાર્યકર્તાઓ કોંગ્રેસના છે એવું કહી રહ્યા છે કે અમે વર્ષોથી મહેનત કરતા આવીએ અને પછી મલાઈ છે તે ઉપરના નેતાઓ ખાઈ જાય, એ હવે એવું નહીં બને, કારણ કે હવે તમામ જે જમીન સ્તરના નેતાઓ છે, જમીની લોકો છે, એમની સાથે જે જોડાયેલા છે એમને પણ હવે પૂછવામાં આવશે. એટલે ક્યાંક સીધો એમને પણ હોદ્દો મળી શકે એવું છે તે પણ અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે આગામી 8 અને 9 તારીખ છે તે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ માટે મહત્વની છે, કારણ કે અધિવેશન મળે એ પહેલા જ આ બેઠક થઈ હતી જે 33 જિલ્લા પ્રમુખને 10 શહેર પ્રમુખને જે દિલ્હી લઈ જવામાં આવ્યા હતા ગુજરાતમાંથી, તેમના માટે પણ ખાસ રહેવાની છે. હવે એ જોવાનું છે કે કોંગ્રેસે જે અત્યારે વાત કરી છે કે મોટા જે નેતાઓ છે જેમની પાસે હોદ્દો છે તેમને પૂછવાની જગ્યા ઉપર જે જમીન સ્તરના નેતાઓ છે તેમને પૂછવામાં આવશે. આ વાત ઉપર કોંગ્રેસ કેટલા સમય સુધી અડગ રહેશે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.